ઉપલેટાની CBSE school the mothers international સ્કૂલના ડિરેક્ટર અને જાણીતા લાઈફ કોચ રાજેન્દ્રસિંહ ઝાલા દ્વારા લિખિત પુસ્તક AI and inner વોઇસનું તાજેતરમાં વિમોચન કરવામાં આવ્યું હતું. ટાઉન હોલ ખાતે આયોજિત શાળા વાર્ષિક ઉત્સવ દરમિયાન લેખકના માતા પિતા વંકેશરાજસિંહ ઝાલા અને કૃષ્ણાબા ઝાલાના હસ્તે પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. લેખકે પોતાની નાનકડા ગામથી શરૂ થયેલી સફર અને આંતરરાષ્ટ્રીય માર્ગદર્શક સુધીના અનુભવોને આ પુસ્તકમાં વણી લીધા છે. પુસ્તક માત્ર આધુનિક ટેકનોલોજી પર આધારિત નથી, પરંતુ તે માનવીના આંતરિક અવાજ, આત્મજાગૃતિ અને આધ્યાત્મિક ગહનતાને AI સાથે સંતુલિત રીતે જોડે છે. આજના ઝડપથી બદલતા યુગમાં જ્યાં કૃત્રિમ બુદ્ધિ માનવ જીવનનો અભિન્ન ભાગ બની રહી છે, ત્યારે આ પુસ્તક વાંચકોને પોતાની અંદર ઝાંખી કરવા અને આંતરિક શાંતિ શોધવા પ્રેરિત કરે છે. વિદ્યાર્થીઓ અને વ્યાવસાયિકો માટે આ પુસ્તક એક નવી વિચાર યાત્રા સમાન છે, જે ટેકનોલોજીના યોગ્ય ઉપયોગ દ્વારા જીવનમાં સ્પષ્ટતા અને સર્જનાત્મકતા લાવવામાં મદદરૂપ થશે.
જય હિન્દ, જય ભારત. આજરોજ ઉપલેટા ટાઉન હોલ ખાતે અમારી school the mother international school, એટલે કે ઉપલેટા તાલુકાની એકમાત્ર સીબીએસઈ સ્કૂલનો વાર્ષિક ઉત્સવ એટલે કે એન્યુઅલ ફંક્શન, જેનું અમે હંમેશા એક નામ આપ્યું છે કે ઇન્દ્રધનુષ 2025. ઇન્દ્રધનુષ એટલે કે ઇન્દ્રધનુષના જે સાત રંગો છે, એ સાત રંગો આપણા જીવનને અને બાલ્યાવસ્થાને અલગ અલગ રીતે રિપ્રેઝન્ટ કરે છે. તો અમારા બાળકો દ્વારા એ અલગ અલગ રિપ્રેઝન્ટ કરવામાં આવ્યું અને બાળકોના અલગ અલગ ધોરણ વાઇઝ સ્લોટ પાડી સવારથી શરૂ કરી અને સાંજ સુધી ત્રણ સ્લોટમાં આખું એન્યુઅલ ફંક્શન બાળકોએ પરિવારની ઉપસ્થિતિમાં સરસ મજાના નૃત્યો, નાટક અને સ્પીચ આપી રજૂ કર્યું અને આ વાર્ષિકોત્સવને ખૂબ જ સારી રીતે અમારા ટીચર્સની મહેનત, અમારા મેનેજમેન્ટનો સપોર્ટ અને વાલીનો સહકાર સાથે અમે આજે સફળ બનાવ્યું છે. અને સાથે સાથે એક ઉપલેટા માટે અને અમારા સ્કૂલના પેરેન્ટ્સ અને વિદ્યાર્થી માટે ગર્વની વાત એ છે કે મેં ઉપલેટાને જે મારું હવે માદરે વતન બનાવ્યું છે છેલ્લા 8 વર્ષથી, ત્યારે હું જે રિસર્ચ કરતો હતો જે ફિલ્ડમાં, એટલે કે એ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ, એટલે કે ઇનર વોઇસ અને એનએલપીમાં જે મેં રિસર્ચ કર્યું છે અને અત્યારનું જે લેટેસ્ટ આધુનિક સાયન્સ છે કે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી, કૃત્રિમ જે શક્તિઓ છે, જે અત્યારે આપણે IT જગતથી જોઈ શકીએ છીએ, તો એ બેયને જોડતું કે એઆઈ અને આપણો ઇનર વોઇસ, તો એને લગતું એક ગુજરાતીમાં સૌપ્રથમ મેં એક પુસ્તક આજે મારા માતા પિતાના હાથે મેં વિમોચન કરાયું છે. અને મારા માતા પિતાના હસ્તે આજે પુસ્તક ખુલ્લું મૂકી અને અહીંયા એ પુસ્તક બધા વાલીઓ ઉત્સાહભેર એ ઘરે લઈ જાય છે અને ઘરે જઈ અને એમાંથી ઘણું બધું જે મારા બાયોગ્રાફી છે અને ઇનર વોઇસને કેવી રીતે તમારે ડેવલપ કરવો, એની બધી એઆઈને કેવી રીતે વાપરવું, એઆઈને વાપરવાનો સાચો રીત કયો છે, એ બધું જ મેં પુસ્તકમાં વર્ણન કર્યું છે. એટલે આજે એક જે મારું પણ સપનું હતું સાથે સાથે પૂર્ણ થયું છે કે મારે એક બુક લોન્ચ કરવી હતી મારા માતા પિતાના હસ્તે અને મારા ગુરુ કે જે મહેતા સાહેબ છે એમના હસ્તે મેં આજે બુકનું વિમોચન કરાયું છે. એટલે એ વિમોચન પણ આજે સરસ રીતે ઈશ્વરની કૃપાથી પૂર્ણ થયું છે. તો એ બદલ ઈશ્વરનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય હિન્દ.